મરણ પથારીએ મોરબીનો ઘડિયાળ ઉદ્યોગ. ઘડિયાળ ઉદ્યોગનો સમય જ ખરાબ. શ્રમિકો પણ બની રહ્યા છે બેરોજગાર. મહિનામાં પંદર દિવસ મળી રહ્યું છે કામ. હજારો મહિલાઓની છીનવાઈ રોજગારી. ખંભાતના ઝવેરી બજારમાં આવી ઝાંખપ. મોરબીના ઘડિયાળ ઉદ્યોગે સમગ્ર વિશ્વમાં ડંકો વગાડ્યો છે. જો કે એક સમયે વિશ્વભરમાં ભારત, gujarat અને મોરબીનો ડંકો વગાડતો આ ઉદ્યોગ હાલ મરણ પથારીએ છે. મોરબીનો લાતી પ્લોટ એટલે મોરબીના લઘુ ઉદ્યોગો માટેનો વિસ્તાર. અહીં નાના મોટા હજારો ઉદ્યોગ આવેલા છે. સૌપ્રથમ મોરબીમાં જ્યારે ઘડિયાળનું ઉત્પાદન શરૂ થયું તે પણ લાતી પ્લોટમાંથી જ શરૂ થયું. આ ઉદ્યોગમાં વર્ષોથી પુરુષો કરતાં મહિલા કામદારોનું પ્રભુત્વ વધુ છે. હજારો મહિલાઓ આ ઉદ્યોગમાંથી રોજગારી મેળવી રહી છે, પરંતુ ધીમે ધીમે હવે ઘડિયાળ ઉદ્યોગના કાંટા ઊંધા ફરવાના શરૂ થતા ઉદ્યોગ સાથે જોડાયેલા નીચેથી લઈને ઉપર સુધીના તમામ લોકો મુશ્કેલીમાં છે.
પહેલું કારણ તો એ છે કે ભારતની અંદર બીજા રાજ્યની અંદર એનું production ચાલુ થઈ ગયું છે. દિલ્હી, યુપી, બંગાળ, કર્ણાટક, ત્યાં વ્યવસ્થિત clock નું production છે. જ્યારે જીએસટીની અંદર અઢાર ટકામાં જીએસટીમાં અમે છીએ અને ટ્રાન્સપોર્ટેશનની એ રીતના જોઈ તો અમારા ઉદ્યોગને અત્યારે મોટા મોટી તકલીફ છે એ અસ્તિત્વ ટકાવી રાખવાની છે.
ઘડિયાળ ઉદ્યોગનો હબ ગણાતો મોરબીનો લાતી પ્લોટ વિસ્તાર હાલ ખરાબ રોડ રસ્તાના કારણે પણ બેહાલ થઈ ગયો છે. અનેક રજૂઆતો છતાં આ ઉદ્યોગ પર કોઈનું ધ્યાન પણ નથી જતું. સ્થિતિ એવી છે કે મોરબીની ઓળખ સમાન આ ઘડિયાળ ઉદ્યોગ બંધ થવાના આરે છે.
કાંઈ પણ આ બાબતમાં રાહત નહીં મળે તો ધીમે ધીમે ઉદ્યોગ મૃતપ્રાય સ્થિતિમાં આવી ગયો છે ઓલરેડી, અને ધીમે ધીમે તાળાબંધીમાં એન્ટર થવું પડશે એવું લાગે છે.
મંદીના કારણે ઉદ્યોગકારો પોતાના કારખાનામાં મહિનામાં દસથી પંદર જેટલી રજાઓ રાખવા મજબૂર છે, જેની અસર નાના કામદારો પર પડી રહી છે.
પહેલાં અમે મહિનો મહિનો કામ કરતા હતા, અત્યારે હવે પંદર દિવસ કામ કરીએ છીએ. અને અત્યારે જો હાલમાં એટલી મંદી છે ને કે આજુબાજુમાં કારખાનામાં જે છોકરીઓ મારા ભેગી કામ કરતી હતી, પહેલાં સ્ટાફ પાંત્રીસ છોકરીઓનો હતો, અત્યારે તો હાલમાં અમે પંદર છોકરીઓ જ કામ કરીએ છીએ. મને એવું લાગે છે કે સરકારને થોડુંક અમારા ઉપર રહેમ કરવી જોઈએ કે થોડીક રોજગારી વધારે અમારા માટે અને અમારા ગરીબ લોકોનું થોડુંક અમારા સામું જોવે.
મહિને દસ દસ પંદર હજાર કમાતા એની જગ્યાએ અત્યારે પાંચ સાત હજાર રૂપિયા અમને મળે છે. એમાં અમારે ગુજરાન ચલાવવું કઈ રીતના? સરકાર કાંઈક ઘડિયાળ બજાર માટે અમારું વિચારે કે અમે નાના માણસ સચવાઈ રહે આ બજારમાં.
ઘડિયાળ ઉદ્યોગમાં મોટાભાગની મહિલાઓ કામ કરે છે, જે મહિલાઓ પણ હવે ધીરે ધીરે કામ પર આવતી ઓછી થઈ ગઈ છે. ત્યારે સરકાર આ ઉદ્યોગને બચાવવા કંઈક નવી નીતિ અપનાવે તેવી આશા છે. બીજી તરફ ઘડિયાળ ઉદ્યોગમાં મંદીથી હવે ઘડિયાળના ઉદ્યોગકારો ઘડિયાળનું ઉત્પાદન પણ બંધ કરી ફોટો ફ્રેમ બનાવવા તરફ શિફ્ટ થયા છે.
અનેક યુનિટો સદંતર બંધ થઈ જતા ઉદ્યોગકારો અને કામદારો બંનેને ફટકો છે. આ તરફ ખંભાતમાં ઝવેરી બજારમાં જાણે કે મંદીની ઝાંખપ આવી છે. ખંભાત શહેરની આર્થિક કરોડરજ્જુ સમાન ઝવેરાતના ધંધાની મંદીએ ઝવેરાતના ધંધા સાથે સંકળાયેલા તમામ લોકોની ચિંતા વધારી છે.
મહિલા પણ મહિલા વર્ગ પણ આની અંદર કામ કરી રહ્યું છે, પણ એ સાંજ પડતા દોઢસો બસો દોઢસોથી બસો રૂપિયા કમાણી કરી અને ઘરને સહયોગ કરે છે. અમારો ધંધો કહેવાય કે જયપુર, હૈદરાબાદ, સુરત અને સિંગાપુર, બેંકોક ત્યાં સુધીનો વિસ્તરેલો છે. પણ આંતરરાષ્ટ્રીય મંદીમાં આ ઝવેરાતની ઝવેરાતની આંતરરાષ્ટ્રીય મંદીને લઈ અમને ખૂબ આમ કહેવાય કે અગવડ પડે છે અને ખૂબ શારીરિક કહેવાય ને આમ તકલીફ પડે છે.
ખંભાતનો ઝવેરાતનો ધંધો માછીપુરા વિસ્તારના ખારવા અને ખલાસી સમાજના લોકો જ કરે છે. ઝવેરાતના નંગનું એસોટિંગ અને નંગ ઘસવાની તેઓ મજૂરી કરે છે. આ કાર્યમાં મહત્વનું યોગદાન મહિલાઓ પણ આપે છે. તેમના પરિવારોને જીવન નિર્વાહ માટે આર્થિક મદદ પણ તેઓ કરતી હોય છે. જો કે હાલ આ મહિલા કારીગરો ઝવેરાતના વ્યવસાયની મંદીના કારણે ચિંતાતુર છે. તો માછીપુરા વિસ્તારમાં ઝવેરાતના ધંધામાં દલાલી કરી આવક મેળવતા દલાલો પણ ચિંતામાં છે.
ઝવેરાતની મજૂરી કરું છું. પહેલાં તો ત્રણસો રૂપિયા મળતા હતા, પણ અત્યારે તો દોઢસો રૂપિયામાં જ છે. ને પાંચ વર્ષ પહેલાંના મારા ઘરમાં તે ઓફ થઈ ગયા છે. અત્યારે છોકરો છોકરી બે છે, એમની જોડે મજૂરી કરું છું ને ઘરમાં પૂરો પોષણ કરું છું. અત્યારે ધંધાના કોઈ ઠેકાણા નહીં. તો.
ખંભાત શહેરથી માત્ર બે કિલોમીટરના અંતરે આવેલ શકરપુર અને મેતપુર ગામનું પણ આ વ્યવસાયમાં મોટું યોગદાન છે. આ બંને ગામના લોકો ઝવેરાતના વ્યવસાય પર નિર્ભર છે. જોકે મંદીના કારણે અહીંના લોકો કામ માટે બહાર સ્થળાંતર કરી રહ્યા છે.
હવે અમારા ગામમાં હવે માણસ રહ્યા જ નથી. હવે શોધવા પડે છે કે માણસ લાવીશું કઈથી એમ. અમારો ધંધો ડખરાય છે દિવસે દિવસે. તો સરકારને મારી એટલી નમ્ર વિનંતી છે કે અમારા ધંધા ઉપર જરા નજર ધ્યાન રાખે.
શનિ અને માણેકના અને પોખરાજના નંગના વેપાર એટલે ઝવેરાતનો વેપાર. ખંભાત દરિયાઈ બંદર હતું તે સમયે અહીં જાહો જલાલી હતી, પરંતુ આજે સ્થિતિ એવી છે કે ઝવેરાતના ધંધા સાથે સંકળાયેલ મેતપુર અને શકરપુરના ઝવેરીઓ તેમના ઘરે તાળા મારી અન્ય શહેરો તરફ ફંટાઈ ગયા છે. કોઈ સુરત, મુંબઈ, હૈદરાબાદ, મદ્રાસ તો કેટલાક વિદેશમાં સ્થળાંતર કરી ગયા છે.
આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના શકરપુર અને મેતપુર ગામના લોકો ઝવેરાતના ધંધા પર આધારિત છે. આ ધંધામાં એટલી મંદી આવી ગઈ છે કે લોકો શકરપુર અને મેતપુરના ગામના લોકો ઘરે તાળા મારી મારી અને બહાર ગામ કમાવા માટે જતા રહ્યા છે.
આમ ઝવેરાતના ધંધા સાથે જોડાયેલા દરેક લોકો વિકાસ માટે સરકાર પાસે યોગ્ય પ્રોત્સાહક નીતિ અને સહકારની અપેક્ષા રાખી રહ્યા છે.